જો કેન્દ્ર સરકાર દ્વારા ગ્રાન્ટ પણ આવી ગયેલી છે, તો અમને કેમ અમારા સુધી અમારા મોબાઈલ પહોંચ્યા નથી? અને અમે જો અમારા મોબાઈલમાં કરશું અને હવે અમને કહે છે કે તમે સોશિયલ મીડિયાના એકાઉન્ટ ખોલો, તો એમાં અમારા ઘરના અમને પરમિશન આપતા નથી. પ્લસમાં જે મોટી ઉંમરના બહેનો છે એને તો એનું કંઈ આવડવાનું જ નથી.
અને સરકારના દબાણ ઉપર દબાણ આવતા જાય છે. અને ક્યાં એવા કર્મચારી છે કે જે પોતાના ઘરેથી લેપટોપ લઈ આવી અને કામ કરે છે કે
મારું નામ છે રાતિયા શાંતિબેન ડી અને હું કેશોદમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમે છે ને અહીંયા આવેદન પત્ર દેવા આવ્યા છીએ કે અમારા સોશિયલ મીડિયાના એકાઉન્ટ ખોલવા અમારા જિલ્લામાંથી પરિપત્ર કાગળ આવ્યો છે, તો અમને કીધું છે કે તમારે આ ત્રણ ખાતા ફરજિયાત ખોલવાનું છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર. તો હવે આ ત્રણેય ખાતા અમારા પર્સનલ મોબાઈલમાં ખોલવાના છે, કેમ કે સરકારશ્રી તરફથી જે મોબાઈલ આવ્યા હતા એ તો અમારા વર્ષ દોઢ વર્ષમાં બધાય પૂરા થઈ ગયા કે બંધ જ છે અત્યારે, અને અમને માત્ર ને માત્ર એક સિમ કાર્ડ આપવામાં આવ્યું છે. તો અમે પોતાના પર્સનલ મોબાઈલમાં કામગીરી કરીએ છીએ. તો પહેલા અમને સરકારે એવું કીધું કે પોષણ ટ્રેકરમાં કામગીરી કરો, એટલે અમે પોષણ ટ્રેકર અમારા પોતા પર્સનલ મોબાઈલમાં ખોલી અને કામગીરી કરીએ છીએ. અત્યારે હાલમાં અમારા કેન્દ્ર ખોલવું હોય તો અમારા પર્સનલ મોબાઈલનો જ ઉપયોગ કરવો પડે છે. અને ત્યારબાદ અમને બે મહિના પહેલા એવી કામગીરી સોંપવામાં આવી એફઆરએસની, તો કે ભાઈ બધાય લાભાર્થીનું તમે એફઆરએસ કરો અને ઓટીપી લઈ લઈ અને પૂરું કરો કામગીરી. તો એમાં પણ અમે અમારા પોતાના પર્સનલ મોબાઈલમાં કર્યું છે, જેથી અમારા મોબાઈલ પણ બંધ થવાને આડેગાળે છીએ. અને સામે લાભાર્થી પણ એટલા કંટાળી ગયા છે કે એ લોકો પણ આઠ આઠ દસ દસ વખત અમને ઓટીપી આપે છે. કોઈ બહાર ગયું હોય, કોઈ કામ ધંધે નોકરીએ, તો પણ અમારે એના પાસેથી ઓટીપી લેવો પડે અને કામગીરી પૂરી કરવી જ પડે અમારે. તો હવે સરકારને જો કામગીરી જોતી જ હોય મોબાઈલમાં, તો એ લોકોને અમને નવા મોબાઈલ પ્રોવાઈડ કરવા જ પડે. જો કેન્દ્ર સરકાર દ્વારા ગ્રાન્ટ પણ આવી ગયેલી છે, તો અમને કેમ અમારા સુધી અમારા મોબાઈલ પહોંચ્યા નથી? અને અમે જો અમારા મોબાઈલમાં કરશું અને હવે અમને કહે છે કે તમે સોશિયલ મીડિયાના એકાઉન્ટ ખોલો, તો એમાં અમારા ઘરના અમને પરમિશન આપતા નથી. પ્લસમાં જે મોટી ઉંમરના બહેનો છે એને તો એનું કંઈ આવડવાનું જ નથી. અને જો ભૂલથી કંઈ મુકાઈ ગયું અચૂકતું, કોઈએ કોઈ કોમેન્ટ કરી, કોઈએ કોઈ ફોટાનો દુરુપયોગ કર્યો, તો એનું જે પોઈન્ટ આવવાના છે અથવા તો પ્રશ્ન આવવાના છે, તો એની સામે તો અમારામાં અમારી સામે લડવા આવશે લાભાર્થી, કાંઈ થોડા કોઈ ઉપરી ખાતા પાસે જવાના છે. તો અમને તકલીફ પડે છે, એટલે અમે આ સોશિયલ મીડિયાના એકાઉન્ટ ખોલવાના નથી અને સખત વિરોધ કરીએ છીએ.
મારું નામ સોલંકી જમનાબેન બી છે. હું કેવદરા આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. અને હાલ અમારા ઉપર જે દબાણ છે મીડિયાના જે ખાતા ખોલવાના, એ અમારે ખોલવા ખોલાવી શકાય તેમ નથી. અને જે અમને મોબાઈલ સરકાર તરફથી આપવામાં આવ્યા છે એ બે વર્ષની ઉપરથી બંધ પડેલા છે. અને અમારા પણ મોબાઈલ અત્યારે એટલા ભરાઈ ગયા છે ને કે હવે બંધ પડવાની હાલતમાં છે. અને અમારો નાનો પગાર, ટૂંકા પગારમાં જો અમે કોઈ પણ વસ્તુ હવે ખરીદી શકતા નથી અને સરકારના દબાણ ઉપર દબાણ આવતા જાય છે. અને ક્યાં એવા કર્મચારી છે કે જે પોતાના ઘરેથી લેપટોપ લઈ આવી અને કામ કરે છે, કે પોતાના ઘરેથી પર્સનલ મોબાઈલ લઈ આવીને કામ કરે છે, તો અમારો તો હાવ દસ હજારનો મામૂલી પગાર છે. મામૂલી પગારમાં અમારે કેટલું પૂરું કરવું? તો સરકારશ્રીને એવી વિનંતી છે કે અમારા ઉપર આવા કોઈ દબાણ આપે નહીં. જો હવે વધારે દબાણ આપશે તો હવે અમે છે ને ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરશું અને અમે કોઈ પણ ખાતા ખોલવા તૈયાર નથી. ખાતા ખોલવા તૈયાર છે પણ અમને પર્સનલ મોબાઈલમાં નહીં, અને સરકાર મોબાઈલ આપે તો. અત્યારે અમારા મોબાઈલમાં ખાતા ખોલવાથી અમારા ઘરના અનેક પ્રશ્નો ઊભા થાય છે, અમારા ઘરના ના પાડે છે. અને જો કોઈ વાયા મીડિયા કોઈ પણ વિડીયો વાયરલ થશે કે કોઈ પણ ફોટા વાયરલ થશે અને એનું કોઈ પણ રિએક્શન આવશે તો એની જવાબદારી કોણ લેશે?
આ કયા કયા પ્રકારના ખાતાઓ છે?
Facebook, Instagram.
Facebook, Instagram, YouTube. તો હવે અમારે એટલા કેટલાય આવા તો ખાતા છે કે વાયા મીડિયા અમારે અમારી પાસે ખોલાવે છે, અને અમને નાના કર્મચારીને એટલું દબાણ કેમ?
મારું નામ શ્રદ્ધાબી બારડ છે અને હું હાલ ઇન્ચાર્જ સીડીપીઓ તરીકે કેશોદ ઘટક એકમાં ફરજ બજાવું છું. આજરોજ તાબાના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા અમને આવેદન આપેલું છે. એ આવેદનમાં એમની રજૂઆતો એવી છે કે સોશિયલ મીડિયામાં જે એકાઉન્ટ બનાવવાના છે એ એકાઉન્ટ એ લોકો નહીં બનાવે અને એ લોકોએ જે આવેદન આપેલું છે એ અમે ઉચ્ચ કક્ષાએ પહોંચાડીશું અને ત્યાંથી જે જરૂરી સૂચનો આવશે અમે પાછા આંગણવાડી કાર્યકર બહેનોને આપીશું.